રાજસ્થાન હાઈકોર્ટ દ્વારા આપવામાં આવેલા ચુકાદાને લઈને કૂતરાને કરડવાના બનાવને ધ્યાનમાં રાખીને વડોદરા શહેરના શ્વાન પ્રેમીઓ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજસ્થાન હાઈકોર્ટ દ્વારા કૂતરાના કરડવાના બનાવને ધ્યાનમાં રાખીને આપવામાં આવેલા ચુકાદાને સુપ્રીમ કોર્ટે સ્વીકાર કરીને અને સમગ્ર ભારત દેશમાં આ આદેશનું પાલન કરવામાં આવેનો આદેશ તમામ રાજ્ય સરકારને આપવામાં આવ્યો છે, જેના માટે એક કમિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે. જેના અનુસંધાને સુપ્રીમ કોર્ટના કૂતરા માટેના આદેશ પર વડોદરા શહેરના શ્વાન પ્રેમી લોકો ગુજરાત રાજ્ય સરકારને આહવાન કરવા માંગે છે કે આપણા રાજ્યમાં કૂતરાઓ પ્રત્યેની નીતિ સારી રીતે અમલમાં મૂકવામાં આવે અને શ્વાનના તજજ્ઞોની મદદ લઈને એક સારી પોલિસી બનાવવામાં આવે, ગુજરાત રાજ્યની સાથે સાથે અન્ય રાજ્યોમાં પણ અમલીકરણ કરવામાં આવે એવી માંગણી વડોદરા શહેરના શ્વાન પ્રેમીઓ દ્વારા કરવામાં આવેલી હતી. મીડિયા મિત્રો દ્વારા વાતચીત દરમિયાન કૂતરાઓ માટેની સાચી માહિતીઓ પણ આપવામાં આવશે. રેલીનો ઉદ્દેશ રાજ્ય સરકાર, ભારત સરકાર, હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટનો વિરોધ કરવાનો બિલકુલ નથી, પણ માનવ અને પ્રાણીઓ સાથે સહજીવનને સમજીને યોગ્ય નીતિઓ તૈયાર કરવી અને એમની સાથે હળીમળીને રહેવાનો ઉદ્દેશ છે.
પ્રોટેસ્ટ કરવા માટે આવ્યા છે. જે દિલ્હી મતલબ સુપ્રીમ કોર્ટે જે ઓર્ડર્સ બહાર પાડ્યો છે કે જાહેર રસ્તા પરથી બધા જ એનિમલ્સ લાઈક કૂતરાઓ છે, બિલાડીઓ છે, ગાયો છે, એ બધાને જાહેર રસ્તાઓ પર એક હટાવી દો, એ અમે નથી માંગતા કેવી રીતના હટે, કારણ કે સનાતની ધર્મમાં બધા જ જાનવરોને માટે કંઈ ને કંઈક દેવી દેવતાઓ જોડાયા જ છે, બધા જ માન્યતાઓ પણ જોડાઈ છે. તો આપણે હિન્દુસ્તાનમાં રહીએ છીએ તો આપણો જેટલો હક છે કે અહીંયા રહેવાનો, એટલો જ હક એમનો પણ છે. તો અમે નથી ઈચ્છતા કે એમને એમની જગ્યાથી ખસેડો. તમને ખસેડવું જ હોય તો એ એવા જાનવરોને ખસેડો જે ઇન્ફેક્ટેડ હોય, જે ઝેરી કોઈ બીમારીથી પીડાતા હોય, જે ડોગ બાઇટનું કહો છો અને રેબીસવાળા ડોગ હોય એમને ખસેડો. એવાને ના ખસેડો જો પહેલેથી જ ત્યાં રહેતા હોય, એમને એમની જગ્યાથી ના ખસેડો. એના માટે અમે આ પ્રોટેસ્ટ કરી રહ્યા છીએ અને અમે ચાહીએ છીએ કે બધામાં અવેરનેસ આવે કે તમે લોકોને જ્યારે પણ કભી જરૂર પડે, Vadodara dog lovers, animals lovers બધા જ છે, એમનો એપ્રોચ કરો. જ્યાં બી તમને લાગે કે અહીંયા ડોગ બાઇટ થઈ રહ્યું છે, ડોગને કંઈ પ્રોબ્લેમ થયો, ડોગનાથી કોઈ પ્રોબ્લેમ થઈ રહી છે, તો બી અમારા બધા એનિમલ એક્ટિવિસ્ટને બી કોન્ટેક્ટ કરશો, તમારો પ્રોબ્લેમનો સોલ્યુશન આવશે. લોકલ ઓથોરિટીને કમ્પ્લેન કરશો તો પણ આવશે, પણ એમને પ્લીઝ હટાવવાની તો એ વાત ના કરો, એ સારું રહેશે.
આ સુપ્રીમ કોર્ટે જે એક ઓર્ડર આપ્યો છે કે સ્ટ્રે ડોગને હટાવો, એને શેલ્ટરમાં નાખો, એ બધા પોસિબલ નથી. અડધી રાત્રે ઉઠીને કોઈ ડિસિઝન આપી દેવું ત્રણ બેચના મેજિસ્ટ્રેટ મળીને. એક ડોગ જોડે કેટલી ફિલિંગ્સ જોડાયેલી છે અમારી, અને ડોગ આપણી જોડે રહેવા ટેવાયેલો છે, તો એને આવી રીતે ખસેડી ના મુકાય એક. અને ધર્મની દ્રષ્ટિએ જુઓ તો ગુરુ દત્તાત્રેય છે, એમના ચોવીસમાં ગુરુ છે. આ વફાદારી હમણાંથી શીખ્યા. હમણાં બોમ્બ બ્લાસ્ટ થયું દિલ્હીમાં તો તમને ડોગની જ જરૂર પડી. એટલે એકને મારવાનો અને એકને જીવાડવાનો આવું રીતે ના હોવું જોઈએ. આપણે ભારતીય છે, આપણે દયાની જોડે. આપણું સંવિધાન શું કહે છે કે સો ગુનેગાર છૂટી જાય તો ચાલે, પણ એક બે કસૂરને સજા ના થવી જોઈએ. તો આ તો બધા જ બે કસૂરોને સજા થાય છે અને ગુનેગાર તો મારા ખ્યાલથી જે એમને સ્ક્રિપ્ટ લખીને આલી છે કે જે ઓર્ડર આપ્યો છે એ જ ગુનેગાર છે. આવી રીતે કોઈ એનિમલ જોડે ક્રુઆલિટી ના કરવી જોઈએ. આપણે ભારતવાસી છે, અને આપણે દયાભાવથી રહેવાવાળા છે અને દરેક લોકોએ જેવું પહેલાંના જમાનામાં ડોગ માટે, ગાય માટે એક રોટલી બનાવતા હતા, એ પ્રથા ફરી ચાલુ કરવી પડે. ભૂખ્યા હોવાના કારણે કૂતરા એટેક કરતા હોય છે, એટલે આ જઠર અગ્નિ છે, એને આપણે ના ઠારવીએ તો એ ગામ બાળે છે. એટલે પેટનો બળેલો આખું ગામ બાળે એવું કહેવાય છે. તો ભૂખ્યા કૂતરા બાય એટેક કરે છે તો એમાં એમનો કોઈ વાંક નથી, ત્યાં બી ક્યાંક ને ક્યાંક માણસોનો જ વાંક છે.